શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ ભાદરવા માસના કૃષ્ણ પક્ષની ekadashi ઇન્દિરા એકાદશી વ્રત ક્યારે છે, આ એકાદશીનું શું મહત્ત્વ છે, એકાદશીનું શુભ મુહૂર્ત શું છે, આ એકાદશીના દિવસે કયા કાર્ય કરવા ક્યાં ન કરવા તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં ekadashi વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. દર મહિનામાં બે ekadashi આવે છે અને વર્ષની કુલ ચોવીસ ekadashi થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ ત્રણ વર્ષે આવે છે ત્યારે ekadashi બે, કુલ છવ્વીસ ekadashi થાય છે. આ છવ્વીસે એકાદશીના રાજા કહીએ, સ્વામી કહીએ, ઈષ્ટદેવ કહીએ, ભગવાન વિષ્ણુ છે. આજે ભગવાન નારાયણનું વિધિ વિધાનથી પૂજન થાય છે, વ્રત ઉપવાસ થાય છે, દાન પુણ્ય થાય છે, જેથી પ્રભુની કૃપા પ્રાપ્ત થાય. પરંતુ આ ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું મહત્ત્વ એટલે પણ વધી જાય છે કે આ એકાદશીનું નામ છે ઇન્દિરા. ઇન્દિરા માતા મહાલક્ષ્મીનું નામ છે, માટે આજે લક્ષ્મી નારાયણ દેવનું પૂજન કરવાનું વિધાન છે. ભગવાન વિષ્ણુનું વિધિવત પૂજન કરવાથી પિતરોની આત્માને પણ શાંતિ પ્રાપ્ત થાય છે, પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. પિતૃ મોક્ષ આપનારી આ ઇન્દિરા એકાદશીના મુહૂર્ત વિશે આપણે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે. ઇન્દિરા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ મોડી રાત્રે લગભગ બારને એકવીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ રાતના લગભગ સાડા અગિયારની આસપાસ. ઉદયા તિથિ અનુસાર જોઈએ તો આ એકાદશીનું વ્રત તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવારના દિવસે રાખવાનું રહેશે. ઇન્દિરા એકાદશીના દિવસે શુભ યોગ પણ છે. આજના દિવસે જે ભક્તો વ્રત કરે છે, ભગવાન શ્રી હરિનું પૂજન કરે છે, તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે, ત્યાં સુધી કે પિતરોની કૃપાની સાથે મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે. આ એકાદશીના પારણા તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે સવારે લગભગ છથી સાડા આઠ વાગ્યા સુધીમાં કરવાના રહેશે. આ ઇન્દિરા એકાદશી પિતૃ શ્રાદ્ધ દરમિયાન આવે છે, માટે આ એકાદશીને શ્રાદ્ધ ekadashi પણ કહેવાય છે, પિતૃ ekadashi પણ કહેવાય છે.
આજે પિતરોનું શ્રાદ્ધ તર્પણ કરવું શુભ મનાય છે. માન્યતા છે કે જે સાધક આજે વ્રત કરે છે તેને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. સુખોનો ઉપભોગ કરીને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરી શકે છે. આજે પિતૃ કાર્ય કરવું પણ શુભ મનાય છે. ekadashi તિથિ ઘણી પવિત્ર તિથિ છે. વ્રતોના રાજા સમાન આ તિથિ છે. માટે જ આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. ekadashi જે અગિયારમી તિથિ છે, ત્યારે આ પિતૃ શ્રાદ્ધ દરમિયાન આવતી એકાદશીના દિવસે પિતૃ શ્રાદ્ધ કરવાથી અનેક ગણો લાભ પ્રાપ્ત થાય છે. જેમ કે આજે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન નારાયણનું સ્મરણ કરવું, સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું, ગાયત્રી મંત્રનો જાપ કરવો. ભગવાન નારાયણનું પૂજન તે સાક્ષાત સૂર્યનારાયણના રૂપમાં થાય છે. જો વાદળછાયું વાતાવરણ હોય, સૂર્ય દર્શન ન થાય તો પણ પૂર્વ દિશા તરફ મુખ કરીને સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં આવવું, સાફ સફાઈ કરવી. જો આપણા ઘરના મંદિરમાં ભગવાનની મૂર્તિ હોય, ફોટો હોય, શાલિગ્રામ હોય કે પછી ભગવાનનું કોઈ પણ સ્વરૂપ હોય જે આપણને ઈષ્ટ હોય, તે ભગવાન નારાયણના સ્વરૂપનું પૂજન થાય છે લક્ષ્મીજી સહિત ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી. તુલસીદલ અવશ્ય પધરાવાય છે, ત્યારે જ ભગવાનની સેવા સંપન્ન ગણાય છે, સંપૂર્ણ ગણાય છે. આજે તુલસીજીને દીપદાન કરવું, સવારે તુલસીજીને સ્નાન કરાવવું. અને કહેવાય છે કે જો આપણે તુલસી પત્ર આગલા દિવસે તોડ્યા ન હોય તો એકાદશીના દિવસે પૂજા નિમિત્તે તુલસી પત્ર અવશ્ય તોડી શકાય છે, દોષ લાગતો નથી. જો કે આજના મંદિરોમાં તો નિત્ય તુલસી દલ તાજા જ ધરવામાં આવે છે ભગવાનને, તે આપણે જોયા છે ને. આ ઉપરાંત પીપળાના વૃક્ષનું પૂજન થાય છે, જે પિતૃતુલ્ય વૃક્ષ છે, સર્વદેવમય છે, ભગવાન નારાયણનું સાક્ષાત સ્વરૂપ પણ મનાય છે. સાત પ્રદક્ષિણા અથવા એકસો આઠ પ્રદક્ષિણા કરી શકાય છે. સૂતરનો દોરો પણ લપેટી શકાય છે. દીપદાન થાય છે, પિતૃનારાયણનું સ્મરણ થાય છે, ખીરનો ભોગ લગાવી શકાય છે, મીઠાઈનો ભોગ લગાવી શકાય છે. આજે પિતૃ શ્રાદ્ધ જે ભક્તો આપે છે અથવા જેમની તિથિ યાદ હોય છે એકાદશીની, તેમના પિતૃઓ આ એકાદશીની તિથિના દિવસે જો દેહ ત્યાગ કરીને સ્વર્ગલોક સિધાવ્યા હોય તો આ પુણ્યદાયી તિથિએ તેમનું નામ સ્મરણ કરીને શ્રાદ્ધ તર્પણ કરી શકાય છે. દક્ષિણ દિશા તરફ મુખ કરીને પિતૃ શ્રાદ્ધ તર્પણ કરી શકાય છે અથવા તો પીપળાના વૃક્ષ નીચે જઈને ત્યાં પણ પિતૃનું સ્મરણ કરીને શ્રાદ્ધ તર્પણ કરી શકાય છે.
રાંધેલો ભાત હોય તેમાં થોડું દહીં, થોડો ગોળ નાખીને, તલ નાખીને તેના પાંચ લુવા બનાવીને પિતરોને અર્પણ કરાય છે. ઉપરથી જલ સમર્પિત કરાય છે. જાણે અજાણે થયેલા દોષો પાપોમાંથી પણ મુક્તિ મળે છે અને પિતરોને જો તૃપ્તિ મળે આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન તો તેમના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. પિતરોના આશીર્વાદ તો હંમેશા આપણી ઉપર રહે જ છે, પરંતુ આ સોળ દિવસનો સમય એવો છે કે જેમાં આપણે આપણી કમાઈમાંથી તેમને સ્મરણ કરીને કંઈક અર્પણ કરીએ છીએ, જેને આપણે શ્રાદ્ધ કહીએ છીએ. જો કે આપણા વડીલો આપણને ક્યારેય શ્રાપ નથી આપતા, આશીર્વાદ જ આપે છે. તેમનું લોહી આપણી અંદર વહે છે. આ તો આપણી ફરજ માનીને આપણે તેમનું સ્મરણ આ દિવસો દરમિયાન ખાસ કરીએ છીએ. નિત્ય સ્મરણ થતું નથી, કારણ કે જે ચાલ્યા ગયા છે તે ભૂતકાળ છે અને એવું કહેવાય છે ને કે ભૂતકાળને બહુ વગોડાય નહીં, નહીંતર આપણે પણ નહીંતર આપણું ભાગ્ય ક્ષીણ થાય છે. એટલે કે આપણે જે ચાલ્યું ગયું છે, જે ક્યારેય પાછું આવવાનું નથી, એમાં ખોવાઈ જઈએ એ કરતાં જે આવવાનું છે, વર્તમાન કાળ છે, તેમાં આપણે રહીએ. અને એટલા માટે જ ભગવાન ભોળાનાથની આજે પૂજા અર્ચના થાય છે. એકાદશીના દિવસે હર અને હરિની પૂજા ઉપાસના કરવાથી પણ પિતૃદેવતા પ્રસન્ન થાય છે. જે ભક્તો શ્રાદ્ધ કરી શકતા નથી કોઈ પણ કારણસર અથવા સમય નથી, તેઓ પણ દેશ કાળને ધ્યાનમાં લઈને યોગ્ય વ્યક્તિને દાન પુણ્ય અવશ્ય કરી શકે છે પિતૃ નિમિત્તે. આ ઉપરાંત આપણે અત્યારે એવું માનીએ છીએ કે પિતૃ શ્રાદ્ધ હોય કે કોઈ પણ ઘરમાં પ્રસંગ હોય ત્યારે આપણે મંદિરોમાં કે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીએ છીએ, તે વાત સાચી, જે થાય એ આપવી. પરંતુ જરૂરિયાતમંદ જે છે, જેમને ખરેખર ભૂખ લાગી છે અને તેમની પાસે ધન નથી, તો તેવા લોકોને જો દાન પુણ્ય કરવામાં આવે તો તેની આંતરડી જે સંતુષ્ટ થાય છે તેના આશીર્વાદ હજાર ગણા મળે છે. એટલા માટે એ વસ્તુ ધ્યાન રાખવી. પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા અવશ્ય કરવી, કારણ કે એ મનુષ્ય ધર્મ છે. પશુ પક્ષી તે આપણી ઉપર નભે છે. કારણ કે અત્યારે આપણે સિમેન્ટના રોડ કરી દઈએ છીએ, ચારેય કોર સોસાયટી ફ્લેટ થઈ ગયા છે. જે પશુ પક્ષીની જગ્યા હતી તે પણ મનુષ્ય ખાઈ ગયો છે. જે લીલોતરી હતી, જે ગાય ભેંસ કે જે શાકાહારી પશુ છે તે ભોજન કરતા હતા, ત્યાં પણ આપણે સિમેન્ટ પાથરી દીધી છે. તો પછી આપણે એનું લઈ લીધું છે તો આપણે એને દેવાની ફરજ આવે છે ને.
સિમેન્ટના રોડ સરસ લાગે છે, કાદવવાળા વાહન થતા નથી, કાદવવાળા પગ થતા નથી, પરંતુ પશુ પક્ષીને તેનાથી કેટલું નુકસાન થયું છે તે આપણે જોતા નથી. આપણે માત્ર આપણો ફાયદો જોઈએ છીએ. એટલા માટે આપણી ફરજ છે, મનુષ્યની ફરજ છે કે આપણે પશુ પક્ષી કે જે આપણા ભાઈ બહેન જ છે, કશ્યપ ઋષિના આપણે સૌ સંતાન છીએ, તેમને નિત્ય કંઈક ને કંઈક દાન પુણ્ય અવશ્ય કરતા રહેવું જોઈએ. એમાંય ખાસ કરીને આ શ્રાદ્ધ પક્ષ, પહેલી રોટલી ગાયની, છેલ્લી રોટલી કૂતરાની, એ તો નિત્ય કરીએ જ છીએ, પરંતુ શ્રાદ્ધ પક્ષ દરમિયાન ગાયને, કૂતરાને કાગવાસ, કીડિયારું પૂરવું, માછલીઓને દાણાચણની વ્યવસ્થા કરવી, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી, આ મેઇન વસ્તુ આવી જાય છે. એકાદશીના દિવસે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન કરીને પિતૃનું સ્મરણ થાય છે. પિતૃશ્રાદ્ધ હંમેશા બપોરનો સમય એટલે કે અગિયાર વાગ્યા પછી નાખીએ તો ઉત્તમ સમય છે. આ સમય દરમિયાન ભગવાન નારાયણનું સ્મરણ કરીને એક તુલસી દલ પણ હાથમાં રાખીને પિતૃશ્રાદ્ધ કરવું જોઈએ. જો ડાભ ઘાસ આપણી પાસે ન હોય કે કોઈ પણ સાધન સામગ્રી આપણી પાસે ન હોય તો પણ એક તુલસી પત્ર પિતરોને જો સમર્પિત કરવામાં આવે ભગવાન નારાયણનું સ્મરણ કરીને, તો પણ પિતરોને મુક્તિ મળે છે. કારણ કે નારાયણ કે જે આ સૃષ્ટિના સ્વામી છે, સર્વસ્વ છે, એટલે કે પિતા છે, પરમપિતા પરમાત્મા કે જે આપણું પાલન પોષણ કરે છે, તે સર્વપ્રથમ પિતૃ પણ મનાય છે. એટલા માટે ભગવાન નારાયણની પૂજા ઉપાસના જે ભક્તો કરે છે તેમને પિતરો માટે અલગથી કંઈ કરવું પડતું નથી. અથવા તો જેઓ શિવ ભક્ત છે, ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરે છે, જે ભૂતનાથ છે, પિતૃ કોણ છે? તે ચાલ્યા ગયા છે. અથવા તો જે ધરતીલોક અને સ્વર્ગલોકની વચ્ચે જે નરકલોક છે, ગરુડ પુરાણમાં જેનું વર્ણન કરવામાં આવ્યું છે, ત્યાં જેઓ અટક્યા છે, પરંતુ સ્વર્ગલોક સુધી પહોંચી નથી શક્યો અને વચ્ચે જ અટકી ગયો છે, એટલે કે નર્કની યાતના ભોગવી રહ્યો છે. તેની મુક્તિ માટેનું આ સાધન છે, જે આ સોળ દિવસની ઉપાસના છે, જેને આપણે પિતૃશ્રાદ્ધ કહીએ છીએ. અને જો આપણે પિતૃની તિથિની ખબર ન હોય અથવા ખબર છે તો પણ એક જ દિવસ શ્રાદ્ધ નાખવાની ઈચ્છા હોય તો તિથિ વાર પ્રમાણે પણ કરી શકાય છે, અને નહીંતર શ્રાદ્ધ પક્ષનો છેલ્લો દિવસ એટલે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ નાખી શકાય છે, જેમાં સર્વે પિતૃઓને આપણું કરેલું કર્મ પહોંચી જાય છે અને તેમના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. બાકી દર માસની જે એક અમાવસ્યા આવે છે, ત્યારે પણ પિતૃ નિમિત્તે કંઈક દાન પુણ્ય કરતું રહેવું. આ પ્રમાણે જીવનમાં ઘરમાં સુખાકારી રહે છે, વંશવૃદ્ધિ થાય છે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. બાકી તો આપણા કર્મ ઉપર નિર્ભર છે આપણું જીવન, કે આપણે કેવા કર્મ કરીને આવ્યા છીએ અથવા તો કેવા કર્મ કરવાના છીએ, કરીએ છીએ, તેની ઉપર પણ આપણા સુખ દુઃખનો ભાર છે, માત્ર પિતૃ ઉપર હોતો નથી. એટલા માટે આપણે જે શાસ્ત્રમાં કહેલું છે તે પ્રમાણે વર્તન કરીએ છીએ. બાકી તો અહીંથી જે ચાલ્યા ગયા છે તેનું શું થયું છે તે કોને ખબર છે? આપણે પણ જવાના છીએ એક દિવસ, આપણું શું થશે તે કોને ખબર છે? એટલા માટે જન્મ મૃત્યુના આ ચક્કરના બંધનમાં દરેક જીવ ફસાતો જ રહે છે. પરંતુ મુક્તિનો એક જ માર્ગ છે, શુભ કર્મ કરવા અને સારા વિચાર કરીને જીવન વ્યતીત કરવું, જે જીવન આપણને પ્રાપ્ત થયું છે. સુખ દુઃખ દરેકના જીવનમાં આવે છે, ચાહે કરોડપતિ હોય કે રોડપતિ હોય, કોઈ સુખ દુઃખથી વંચિત નથી, કારણ કે આ પૃથ્વી લોક જ શાપિત લોક કહેવાય છે. માટે આપણે ભક્તિ સાધના કરીને, શુભ કર્મ કરીને, આ જીવન જીવીને અહીંથી મુક્તિ પ્રાપ્ત કરવી હોય તો ભગવાન નારાયણનું આજે એકાદશીના દિવસે પૂજન કરી વ્રત ઉપવાસ ભક્તો કરે છે, દાન પુણ્ય કરે છે અને પિતૃ સાધના પણ થઈ જાય છે. આજે જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે કે ન માંગે તેઓ ભગવાન નારાયણનું પૂજન અવશ્ય કરી શકે છે, મંદિરોમાં જઈને દર્શન કરી શકે છે. આ એકાદશીનું વ્રત એવું છે કે જે બહેનો માસિક ધર્મમાં હોય અથવા ઘરમાં સૂતક હોય તેઓ પણ વ્રત કરી શકે છે, પરંતુ પરણેલી બહેનો પોતાના પતિની આજ્ઞા લઈને વ્રત કરે તો વધુ સારું, પુણ્યની ભાગી બનશે. આ ઉપરાંત આજે એકાદશીનું વ્રત હોય, ભગવાન નારાયણના મંત્ર જાપ કરી શકાય છે, પિતૃદેવતાના મંત્ર જાપ પણ કરી શકાય છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે, તે કરી શકાય છે, સાંભળી શકાય છે. ભગવાન નારાયણને પ્રિય આ એકાદશીના દિવસે ભક્તો ઉપવાસ કરે છે. ઉપવાસ અર્થાત જેમાં અન્નનો ત્યાગ થાય છે, પરંતુ જો કોઈ કારણસર શરીર સાથ ના આપતું હોય અને એકાદશીનું વ્રત કરવું હોય તો એક ટાઈમ ભોજન અત્યારના સમય પ્રમાણે આપણે લઈ શકીએ છીએ. કારણ કે આ જે વ્રત ઉપવાસની જે માહિતી આપણે વાંચીએ છીએ, સાંભળીએ છીએ, તે વર્ષો પહેલાં લખાયેલું છે. હવે દેશકાળ પ્રમાણે ત્યારે જે સમય હશે એ પ્રમાણે લખવામાં આવ્યું હશે. અત્યારે સમય બદલાણો છે, દેશકાળ પ્રમાણે આપણું શરીરનું સ્વાસ્થ્ય પણ રહેતું નથી અને સમય પણ નથી કોઈની પાસે, કારણ કે બધા કામ કરે છે, ચાહે ભાઈઓ હોય કે બહેનો હોય.
ભાઈઓ પણ ઘર સંભાળે છે અને બહેનો કામકાજી રહી છે, એટલે કે બહાર જઈને જે ભાઈઓ કામ કરતા હતા તે બહેનો કરે છે. એટલે આમ જોઈએ તો આપણે અત્યારે સમય બદલાઈ ગયો છે, યુગ બદલાઈ ગયો છે, એ પ્રમાણે નિયમ અનુસરણ કરીએ તો વધુ સારું. પહેલાંના જમાનાના વિચાર રાખવાથી લાભની પ્રાપ્તિ થતી નથી અને મનમાં શંકા કુશંકા પણ ઘેરી વળે છે. એટલા માટે બને તો અત્યારના સમય પ્રમાણે નિયમ પ્રમાણે ચાલવું, મનમાં કોઈ શંકા કે ક્લેશ ન રાખવો. ઈશ્વર સૌનો છે, દુષ્ટોની પણ ઈચ્છા પૂરી થાય છે અને સારા વ્યક્તિની ઈચ્છા પણ ભગવાન પૂરી કરે છે. માટે આ લોકમાં સૌનો ઈશ્વર છે, સૌના હૃદયમાં ધબકારા લેતો આ પરમપિતા પરમાત્મા છે, જે આપણી વાત સાંભળે છે, આપણા કર્મને જુએ છે. એટલા માટે ધ્યાન રાખવું કે આપણે જો ભક્તિ કરીએ તો શરીરને પહેલાં સાથ આપીએ, જે સાધન છે. શરીર સ્વાસ્થ્ય હશે તો જ આપણે જીવનમાં કંઈ પણ કરી શકીશું, નહીંતર કોઈ લાભની પ્રાપ્તિ નહીં થાય. કોઈ પણ કર્મ કરીશું તો સંતોષ પ્રાપ્ત નહીં થાય. એટલા માટે ધન જરૂરી છે, પરંતુ શરીર પણ. આજે ઈશ્વરની સાધના કરતી વખતે એક ટાઈમ ભોજન સાત્વિક ભોજન લેવું, જેમાં લસણ ડુંગળીનો ત્યાગ કરવો, રાંધેલા ભાત પણ ત્યાગ કરવો. જો કે આ બધું શાકભાજી જ છે, આપણે લઈ શકીએ છીએ, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. લસણ ડુંગળી તે થોડુંક આપણા મનને અશાંત કરે છે, તામસિક ગુણ થોડો થોડો રહે છે, એટલા માટે આપણે ખાતા નથી. આયુર્વેદિક દ્રષ્ટિએ તો ઘણો લાભ આપીને જાય છે. રાંધેલો ભાત તે પણ શુભ જ છે. જગન્નાથપુરીમાં એકાદશીના દિવસે ખાસ રાંધેલો ભાતનો જે પ્રસાદ વેચાય છે તેનું કારણ છે કે બ્રહ્માજીએ એક રાંધેલો ભાત જે કોઈનું એઠું હતું એમાંથી ભગવાનનો પ્રસાદ લીધો હતો, ત્યારે ભગવાને પ્રસન્ન થઈને વરદાન આપ્યું હતું કે જગન્નાથપુરીમાં ekadashi ઉલટી લટકે છે, એકાદશીના દિવસે ખાસ રાંધેલો ભાત ખવાય છે. પરંતુ આમ બીજા સ્થળે જોઈએ તો રાંધેલો ભાત નિષેધ મનાય છે. એક તો એ કારણ છે કે પુરાણ કથા અનુસાર રાંધેલો ભાત તે તામસિક છે, કારણ કે એક ઋષિના લોહીથી ખરડાઈને આ ભાત ઉગેલો છે. અને બીજું વૈજ્ઞાનિક કારણ જોઈએ તો ભાત ખાવાથી આળસ થાય છે અને એકાદશીમાં તો આપણે ઉપવાસ કરીએ છીએ ત્યારે આપણે જાગરણ પણ કરીએ છીએ. પહેલાં તો આખી રાત જાગરણ થતું હતું, પરંતુ અત્યારે રાત્રિએ બાર વાગ્યા સુધી જાગરણ થાય છે અને દિવસના પણ ઊંઘાતું નથી. એટલા માટે રાંધેલો ભાત ખાવો તે હિતાવહ કહેવાતો નથી. આજે ભગવાન નારાયણને પ્રિય એવી આ એકાદશીના તિથિના દિવસે પ્રભુને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, મેં આજે એકાદશીનું વ્રત કર્યું છે, કાલે બારસના દિવસે હું આ વ્રતને છોડીશ, માટે હે નાથ, મારા આ વ્રત પૂજાને આપના શ્રી ચરણોમાં સમર્પિત કરું છું. આપ મારી ઉપર પ્રસન્ન થાવ, મારા ઘરમાં સુખાકારી રહે, સદૈવ આપ અમારી ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો. આ રીતે પ્રાર્થના કરીને એકાદશીના દિવસે પ્રભુને તુલસીદલ સમર્પિત કરી દેવાય છે અને આ મંત્ર બોલાય છે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.